Bharuch જિલ્લાના ભાડભૂત ગામ નજીક નર્મદા નદીના પટમાં Bhadbhutbarrage યોજનાનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ યોજનાથી Bharuch જિલ્લાના સ્થાનિક પરંપરાગત માછીમારોની રોજગારી છીનવાઈ જતી હોવાના કારણે આ યોજના શરૂ કરવામાં આવી તે પહેલાં જ માછીમારોએ આ યોજના સામે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ સાથે જ સરકારને અસંખ્ય આવેદનપત્રો સાથે લોહીથી લખેલા અને ચાંદીનું આવેદનપત્ર આપીને પોતાની રજૂઆત સરકાર સમક્ષ પહોંચાડી હતી. માછીમારોના વિરોધમાં અને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતોના પગલે નર્મદા જળસંપત્તિ અને પાણી પુરવઠા વિભાગ દ્વારા ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત પરિવારોને રોજગારી માટે Aliabet ખાતે સરકારી ખરાબાની જમીન એક્વાકલ્ચર માટે સામૂહિક ધોરણે ફાળવી આપવા માટે વર્ષ 2019માં સરકારમાં દરખાસ્ત મૂકવામાં આવી હતી અને તે દરખાસ્તને લઈને સ્થાનિક માછીમાર પરિવારોએ Bhadbhutbarrage યોજનાના કારણે થતું આર્થિક નુકસાન વેઠીને સરકારના નિર્ણયની રાહ જોઈ વિરોધ કરવાનું મુલતવી રાખ્યું હતું. પરંતુ ઘણો સમય વીતવા છતાં અચાનક જ માછીમારો માટેની દરખાસ્તની અવગણના કરીને સરકાર દ્વારા આ જમીન એક privatesectorને ફાળવી દેતા માછીમારોમાં સરકાર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. આજરોજ માછીમાર સમાજે Bhadbhutbarrage site officer VC પટેલની ઓફિસે ભેગા થઈ આવનારા સમયમાં જો આ બાબતે ધ્યાન આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન સાથે પ્રોજેક્ટને બંધ કરાવવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે આ બાબતે પ્રોજેક્ટના સાઇટ ઓફિસર દ્વારા માછીમારોની રજૂઆત સરકાર સુધી પહોંચાડી માછીમારોને યોગ્ય ન્યાય મળશે તે બાબતનું આશ્વાસન આપવામાં આવ્યું હતું.
આજ રોજ ભાડભૂત બેરેજને મુખ્ય ઓફિસ એટલે કે ભાડભૂત બેરેજનું જે કામ ચાલુ રહે છે ત્યાં ભાડભૂત બેરેજના સાહેબો, પીએમ સાહેબ તથા કલ્પસર ડિપાર્ટમેન્ટના સાહેબોને મુલાકાત કરવા માટે માછી સમાજના ભાડભૂત તથા ભરૂચના માછી સમાજના લોકો મુલાકાત કરવા માટે આવ્યા હતા. એનું મુખ્ય કારણ એ છે કે જ્યારે સરકાર તરફથી 2017થી માછી સમાજ તથા ભાડભૂત બેરેજના વિરોધમાં આંદોલન ચાલી રહેલું છે, એ આંદોલન વિષયક જે વર્ષોથી આંદોલન કરતા હોય છે ત્યારે સરકાર સાહેબ સાથે બેઠક કરી અને 2019માં એ લોકોએ કલ્પસર ડિપાર્ટમેન્ટ તરફથી દરખાસ્ત મૂકવામાં આવેલી કે માછી સમાજના લોકોને Aliabet ઉપર મત્સ્ય ઉદ્યોગ માટે જમીન આપવામાં આવશે, એની એ લોકો ફાઇલ ચલાવવામાં આવેલી હતી. એટલે એ પછી આંદોલન થોડું નરમ વલણથી ચલાવવામાં આવ્યું હતું અને હવે આ 2023ની અંદર ફેબ્રુઆરી અને માર્ચ મહિનાની અંદર એટલે 2થી 3 મહિનામાં લગભગ એશિયન સોલ્ટ કરી અને નિર્માણ સોલ્ટ કરીને કંપનીને એશિયન સોલ્ટને 92,200 એકર જમીન અને નિર્માણ સોલ્ટ 900 એકર જમીન, એટલે તો લગભગ 10,000 એકર જમીન 2 જ મહિનામાં ફાળવી દેવામાં આવી છે સરકારશ્રીને. એ જમીન જે માછી સમાજના લોકોને ફાળવવામાં આપવાની હતી તે જમીન એમને ફાળવી દેવામાં આવી છે. એટલે એ વિષયથી લઈને માછી સમાજની અંદર ખૂબ જ આક્રોશ છે ને.
માછીમાર સમાજ કટપુર ગામના જે પ્રમુખ શ્રી કમલેશ મઢીવાલા અત્રે ભાડભૂત યોજના ખાતે એમના સમાજ સાથે અહીંયા એમને જે માછીમારી, ઝીંગા ઉછેર, હિલસા માછલીના ઉછેર અને અન્ય માછલીઓના ઉછેર માટે અમને જે કંઈ અન્યાય થઈ રહ્યો છે તે બાબતે રજૂઆત કરી હતી. અને આ કલ્ચર પ્રોજેક્ટના લીધે અમારા અસરગ્રસ્ત માછીમારોને થોડું જે અન્યાય થઈ રહેલ છે તે બાબતે અમણે એમની પ્રશ્નોની રજૂઆત સાંભળી છે અને એની રજૂઆત અમે આગળ કલ્ચર વિભાગ અને તેમજ કલેક્ટરશ્રી અને મત્સ્ય ઉદ્યોગ વિભાગને રજૂઆત કરવા માંગીએ છીએ અને રજૂઆત કરીશું.